આજે 29/11/2025ને શનિવારના દિવસે 41માં સમૂહ નિકાહનું ઉપદેશ કાંઠા મેમણ કાઉન્સિલ તરફથી આયોજન કરવામાં આવેલું. આ આયોજનની અંદર 35 દુલ્હાઓ નિકાહના બંધનથી જોડાયેલા છે અને આ નિકાહ બિલકુલ અલ્લાહ તાલાની મદદોથી સંપૂર્ણ રીતે સફળ થયેલા છે. તેના અંદર આ વખતે કેબિનેટ અને દેશકાંઠા મેમણ કાઉન્સિલના તમામ સભ્યોએ એક નિકાહ ઉમરાહ કે સાથનું જે સૂત્ર મૂકેલું અને તેના અંદર એક દુઆ પછી ડ્રો કરવામાં આવ્યો અને એ ડ્રોની અંદર એક ખુશનસીબ જે દુલ્હાનું નામ આવ્યું તે અફરુદ્દીનભાઈ અબ્દુલભાઈ મેમણ, ખેડબ્રહ્મા તાલુકા મેમણ જમાત, એમના નંબર આવ્યો છે. એ બદલ ખરેખર તહે દિલથી એમને આપણે મુબારકબાદી આપીએ છીએ અને એમને ઉમરાહમાં જવા માટે ત્યાં ખર્ચ કરવાના પેટે 25,000 રૂપિયા WMO તરફથી હાજી શરીફભાઈ એન મેમણ કે જે જનરલ સેક્રેટરી WMO છે અને અબ્દુલ કાદિરભાઈ ગોડિયાવાળા કે જે હાઉસિંગ કમિટીના ચેરમેન છે, એમના તરફથી 25,000 રૂપિયા આપવામાં આવેલા છે. એ બદલ હું ખરેખર એમને પણ ખૂબ ખૂબ મુબારકબાદી અને અભિનંદન આપું છું. અને આ સમૂહ નિકાહને સંપન્ન કરવા માટે તાલુકા જમાતો, કાઉન્સિલ કેબિનેટ, યુથ સર્કલ, સમૂહ નિકાહ સમિતિ તેમજ મારા ખાસ એવા અયુબભાઈ રણસીપુરવાળાએ જે અંદર મદદો કરી છે એ બધાનો પણ હું આજે ખૂબ ખૂબ તહે દિલથી એમનો શુક્રિયા અદા કરું છું અને મુબારકબાદી આપું છું.
અસલામ વાલેકુમ. આજે 29/11/2025ના શનિવારે દેશકાંઠા મેમણ કાઉન્સિલ આયોજિત 41મો સમૂહ નિકાહ સમારંભ યોજાયો, જેની અંદર 35 દુલ્હા દુલ્હનોએ ભાગ લીધો. જેની અંદર સમૂહ નિકાહને સફળ બનાવવા માટે દેશકાંઠા મેમણ કાઉન્સિલ કેબિનેટ, દરેક 17એ 17 તાલુકા મેમણ જમાતના પ્રમુખ મંત્રી, દેશકાંઠા મેમણ યુથ સર્કલ, સમૂહ નિકાહ સમિતિનો હું તહે દિલથી શુક્રિયા અદા કરું છું. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે આપણા મહેમાનો મુફ્તી અબ્દુલ રહેમાન સાહેબ, મુફ્તી અબ્દુલ અજીઝ સાહેબ, મુફ્તી ઇરફાન સાહેબ અને WMOમાંથી આવેલા મહેમાનો તથા ડબલ એ મહેમાન સાહેબ, એ તમામનો તથા મહાનુભાવો જે બહારથી આવેલા હતા એ તમામનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું. આ 41માં સમૂહ નિકાહમાં આ વખતે આપણે એક નિકાહ ઉમરા કે સાથ એક ડ્રોનું આયોજન કર્યું હતું, જેની અંદર 30મા નંબરના દુલ્હા દુલ્હનને નામ એમનું અફરુદ્દીન અબ્દુલભાઈ ગુલામનબી દિદિયાવાલાને આ મોકો નસીબ થયો છે ઉમરા કરવાનો. તેમને પણ હું ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.